અરે, નગરપાલિકાની બહુ સુંદર કામગીરી છે ભાઈ. આજે વરસ થવા આવ્યું, શાકભાજી માર્કેટ તોડી પાડી. અમે એ લોકોને અરજી કરીએ, જાણ કરીએ, ખાલી એક કાગળ લખીને અમને મોકલી આપે. એ નગરપાલિકાની સારી કામગીરી છે, એટલા માટે કે કામ કરવું નથી, ખાલી કાગળ પર કામ છે. આજે શાકભાજી માર્કેટ તૂટ્યું ને વરસ જેવું થવા આવ્યું આ સિઝનની અંદર. આ શાકભાજી માર્કેટ તૂટ્યા બાદ આજે ત્યાં તળાવની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. કેમ કે પાણી ભરાય એટલે ઓવરફ્લો થાય અને ડ્રેનેજની લાઇન બી છે. કચરાની વાત છોડો, અંદર 120 આવાસ અને આજુબાજુના વિસ્તારના ડ્રેનેજના લાઇન આપેલા છે, એ બી બધું ઉભરાય. એટલે લોકો શાકભાજી માર્કેટમાં જે લેવા આવે એ પણ ગંદકી ઘરે લઈ જતા છે. કેમ કે હવે અંદર પાણી ભરાયેલું છે એટલે મચ્છરનો ઉપદ્રવ, અને બીજું જ્યારે પાણી વરસાદ પડે એટલે તળાવ ઓવરફ્લો થાય, એટલે આજુબાજુવાળાને બેસવાનો, બહેનોને વેચવાની બી તકલીફ. અને બીજું ખાસ કે એ પાછું જેમ તડકો પડે તેમ એ પાણીની વાસ આવે, સ્મેલ આવે, એટલે ગ્રાહક પણ બીમારી લઈ જાય, વેચવાવાળા પણ લઈ જાય અને વલસાડ જિલ્લામાંથી આવતા આજુબાજુના ખેડૂતો એ પણ આ તકલીફો લઈ જાય. પણ નગરપાલિકાને કંઈ પડેલી નથી. કોર્ટની અંદર બાંયધરી આપેલી છે કે અમે માર્કેટ બનાવીએ, પણ આ શાકભાજી માર્કેટની જગા પર પણ એ લોકોની મેલી નજર છે કે હવે માર્કેટ નહીં બનાવીએ અને મોલ બનાવીએ, એટલે આ માર્કેટનું કામ એ લોકો ડિલે કરતા છે ને માર્કેટ પર ધ્યાન નથી આપતા કે જેથી વેચવાવાળા આજુબાજુ ભાગી જાય.
ત્યાં આગળ જે શાકભાજી માર્કેટ હતું એ આપણે જે દુકાનો તોડીને નવા નિર્માણ માટે થઈને આખો એક ડીપીઆર બનાવીને એની પૂર્વ મંજૂરી માટે સરકારશ્રીમાં મોકલી આપ્યો છે. ટૂંક સમયમાં એની મંજૂરી મળતા જ તાંત્રિક અને વહીવટ મંજૂરી પણ મળી જશે, પરંતુ એની અંદર 3-4 મહિનાનો જે કંઈ પણ સમય લાગશે એ સમય દરમિયાન હાલમાં જે પરિસ્થિતિ છે અને જે કંઈ પણ મચ્છરનો ને એનો ઉપદ્રવ ન થાય એ માટે સેનિટેશન માટે આરોગ્ય શાખાને જે સૂચના આપવામાં આવી છે ઓલરેડી, અને ત્યાં અઠવાડિયાના ઇન્ટરવલ પર એ રીતે દવાનો ને એનો છંટકાવ કરવામાં આવશે કે જેથી કરીને જે હાલની પરિસ્થિતિ જે છે એની અંદર મચ્છરોનો ઉપદ્રવ નહીં થાય અને ગંદકી નહીં ફેલાય એ માટે. નિર્માણ થવાની અંદર થોડો સમય લાગે એમ છે, પરંતુ ત્યાં સુધીમાં આપણે જે આપણે વચ્ચેના પગલાં લઈ શકીએ એ માટે થઈને ખાસ આ પ્રકારે સૂચના આપી દીધી છે. પિરિયોડિકલી દવાનો ને એનો છંટકાવ પણ કરતા રહેવામાં આવશે. પાણીનો જે ભરાવો થયો છે ત્યાં આગળ જે ડેબ્રીઝ છે, જે જૂના મકાનની, એને કારણે થયો છે, એટલે ત્યાં વરસાદ થોડા સમય માટે અટકે તો ત્યાં સપાટ કરવા માટે થઈને લેવલિંગ કરવા માટે પણ સૂચના આપી છે, જેથી જે અનઇવન ખાડાઓ છે અને એમાં ખાબોચિયામાં પાણી ભરાય છે એ ના ભરાય. ને એ ટૂંક સમયની અંદર વરસાદ જે અત્યારે હાલ ચાલુ છે એ થોડો સમય માટે જ્યારે પણ વરસાદ રોકાઈ જશે તો એ કાર્યવાહી કરવામાં.